હવે વિસનગર શહેરમાં સૌપ્રથમ વખત એક્યુપ્રેશર થેરાપી સેન્ટરનો શુભારંભ થઈ ગયો છે. શહેરના આઈટીઆઈ ચોકડી પાસે આવેલા ગુરુકુળ રોડ ઉપર સોના કોમ્પ્લેક્સ ખાતે ડૉક્ટર યોગેશભાઈ પરમારના હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી દ્વારા વિવિધ દર્દમાં સારવાર અને ઉપયોગી કસરતોથી તમામ પ્રકારના દુખાવો માટે આશીર્વાદરૂપ બની રહી છે. હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી સેન્ટર ખાતે અત્યંત આધુનિક ટેકનોલોજી સાથેના મશીન દ્વારા યોગ્ય સારવાર કરવામાં આવે છે, જેમાં કમર તથા ગરદનના દુખાવા, ફેફસામાં નળીના બ્લોકેજ જેવી અનેક સારવાર કરવામાં આવે છે. તો હવે મહેસાણા કે અમદાવાદ જેવા શહેરમાં જવાની જરૂર નથી. હવે આપણા શહેર વિસનગરમાં જ એક્યુપ્રેશર થેરાપીનો લાભ મેળવો. Harsiddhi acupressure therapy centre, Sona complex, Gurukul road, ITI ચોકડી, વિસનગર.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં ન્યૂ ઇન્ડિયા એશ્યોરન્સ કંપની લિમિટેડના 107મા સ્થાપના દિવસની ઉજવણી આજે તારીખ 23/7/2025ને બુધવારના રોજ કરવામાં આવી હતી. આ અવસર કંપનીની સેવાઓની પરંપરા અને શતાબ્દીથી વધુ સમયની ગૌરવસભર યાત્રાને સન્માનિત કરવાના હેતુથી સમર્પિત રહ્યો. આ કાર્યક્રમમાં વરિષ્ઠ શાખા વ્યવસ્થાપક, અધિકારીઓ, કર્મચારીઓ, વ્યવસાયિક સહયોગીઓ તથા વીમા એજન્ટોની ઉપસ્થિતિ રહી. સૌએ સાથે મળીને ન્યૂ ઇન્ડિયાની 1919થી અત્યાર સુધીની નોંધપાત્ર યાત્રાના યાદો તાજી કરી અને તેની સિદ્ધિઓની સરાહના કરી હતી અને આજના દિવસે ખાસ કંપની અને એજન્ટ નેટવર્ક વચ્ચેના મજબૂત સંબંધોને રેખાંકિત કરવામાં આવ્યા, જે સમુદાયને વીમા સેવાઓ પહોંચાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. એજન્ટોની સક્રિય ભાગીદારીને કારણે કાર્યક્રમમાં ઉત્સાહ અને ભાવનાત્મકતા વધી હતી. વિસનગર શહેરમાં એચડીએફસી બેંક સામે મહેસાણા ચોકડી પાસે આવેલી ન્યૂ ઇન્ડિયા એશ્યોરન્સ એક વિશ્વસનીય સ્થાનિક કેન્દ્ર બની રહી છે, જે કંપનીના મૂલ્યો, વિશ્વાસ, ઈમાનદારી અને ગ્રાહક સેવાને સતત આગળ લઈ જઈ રહી છે. કાર્યક્રમનું સમાપન ન્યૂ ઇન્ડિયાની વારસાને સમર્પણ સાથે આગળ વધારવાના સામૂહિક સંકલ્પ સાથે થયો હતો. આ પ્રસંગે એજન્ટ્સ મીટિંગ પણ યોજાઈ, જેમાં વિવિધ મુદ્દાઓ પર સંવાદ અને યોજના વહેંચવામાં આવી. વધુ માહિતી શાખા પ્રબંધક શ્રીએ આપી હતી.
इंडिया डे है। आज ही के दिन 23 जुलाई 1919 को टाटा ग्रुप ने इस कंपनी की स्थापना करी। इसके बाद नेशनलाइजेशन के बाद इसकी ओनरशिप भारत सरकार के पास थी। 2017 में इसमें कुछ स्टेक बेचे गए, लेकिन अभी भी ये ओनरशिप मेजोरिटी जो स्टेक होल्डर है, गवर्नमेंट ऑफ इंडिया है। और जब से ये कंपनी बनी है, 107 साल हो गए हैं, उस लेगेसी को कंटिन्यू कर रही है। आज के दिन में भी न्यू इंडिया मार्केट लीडर है और काफी अच्छा खासा गैप है, करीब 10 से 12 हजार करोड़ का गैप आज के दिन भी फर्स्ट नंबर और सेकंड नंबर के बीच में है।
तो इस सब में एजेंट मित्रों का काफी बड़ा योगदान रहा है, इसीलिए कि जैसे कि हर साल हम एजेंट मीट्स करते हैं, इसके बावजूद 23 जुलाई को हर साल एजेंट मीट करते हैं। आप देखते हो कि 7 दिनों में तीसरी एजेंट मीट है। काफी लोग नहीं आए हैं, लेकिन ऑफिशियली देखा जाए तो 7 दिनों के अंदर ये तीसरी एजेंट मीट। और मैं आशा करता हूँ कि जिस तरह से अभी तक आपने प्रीमियम अच्छा खासा रखा है, जिसके कारण जो ऑफिस, ये कंपनी आगे बढ़ी है, इसको कंटिन्यू करेंगे। और जैसा कि न्यू इंडिया का मोटो है हमारी सीएमडी मैडम के नेतृत्व में, कस्टमर फर्स्ट, तो उस लेगेसी को हम सब कंटिन्यू करें। और जैसे कि एजेंट्स जो है वो eyes and ears of the company होता है। कंपनी का स्टाफ जो है वो हर वक्त मार्केट में नहीं हो सकता, इसीलिए नाम एजेंट है। एजेंट मतलब you are acting on the behalf, आप कंपनी उसके बिहाफ पे वर्क कर रहे हैं।
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 9429435034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.